હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં તમારું. Welcome to my family. મિત્રો, જેટલા પણ મારા કસ્ટમર છે બધી મારા ફેમિલી મેમ્બર જેવા જ છે મિત્રો. એની ટાઈમ બધી જ વખતે બહુ સારી ગાડી લાવવાની ટ્રાય કરીશ મિત્રો. અને જનતા ઓટોમાં લગભગ બેસ્ટ ગાડી જ હોય છે. જો તમારા નવા વ્યુઅર્સ છે અથવા નવા ફોલોઅર્સ છે તો આપણી ઇન્સ્ટાગ્રામમાં ચેનલ પેજ દેખાતું હશે, એ ફોલો કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી લેજો, જેથી કરીને તમને સસ્તામાં સસ્તી અને બેસ્ટ ગાડીની ડીલ મળી રહે. મિત્રો, આજે તમારા માટે લઈને આવ્યું છે બે એક્સેસ મિત્રો. મિત્રો, ઓલ ઓવર ઇન્ડિયામાં એક્સેસ અત્યારે એવું માર્કેટ છે, 125 સેગમેન્ટમાં જે બાઇક આવે છે સ્કૂટરમાં લગભગ સુપર ગાડી જ આવે છે અને ટૂંકમાં એનું પિકઅપ, એવરેજ અને મેન્ટેનન્સ બહુ ઓછું આવે છે ગાડીમાં. તો મિત્રો, આજે લઈને આવ્યું છું બે એક્સેસ છે, એમાં એક વ્હાઇટ કલરની છે મિત્રો, 2022નો સાતમો મહિનો, બ્લૂટૂથવાળી ગાડી, ખાલી ને ખાલી 17,000 કિલોમીટર હાલેલી ગાડી છે મિત્રો. મેગવ્હીલ ડિસ્ક બ્રેકવાળી ટોપ મોડલ છે મિત્રો અને સુપર ગાડી છે મિત્રો. અત્યારે એક્સેસ આની કિંમત લગભગ 1,17,000-18,000 રૂપિયા જેવું છે I think. અને મિત્રો, ગાડીમાં બી બહુ સારી ફેસિલિટી આપે છે સુઝુકીવાળા. એલઈડી હેડલાઇટ્સ આપે છે, ઇન્ડિકેટરમાં બી ડીએલઆર આવે છે, તમે જોઈ શકો છો. લાઇટ પણ એલઈડી છે, જે ટૂંકમાં એક એક્સેસનો લુક આખો ચેન્જ કરે છે. ડિજિટલ મીટર આવશે બ્લૂટૂથવાળું અને બહુ સારી ગાડી છે. અને ફરતી કોરતી ગાડી પણ તમને બતાવીશ મિત્રો. રાજુભાઈ, ગાડી જરાક વ્યૂઝ બતાવી દો એકવાર બંને ગાડીનો. મિત્રો, ગાડી A to Z complete છે, સીટ કવર લાગેલું છે, મેટી લાગેલી છે ગાડીમાં, A to Z વસ્તુ કમ્પ્લીટ છે, ડિસ્ક બ્રેક વાળી, ડિજિટલ મીટર બતાવજે મિત્રો. ડિજિટલ મીટર જે આવે છે અને બ્લૂટૂથ કનેક્ટિવિટી આમાં મળી જશે તમને. સુપર કન્ડિશનમાં ગાડી છે મિત્રો. આની કિંમત રહેશે ખાલી ને ખાલી 85,000 રૂપિયા, 85,000 રૂપીસ ઓનલી મિત્રો. તો નવી લેવાની કંઈ જરૂર નથી, નવીમાં ખર્ચો કરવાનો થતો નથી, એકદમ શો રૂમ કન્ડિશન ગાડી છે મિત્રો આ. અને ખાલી ને ખાલી તમને મળી રહેશે 85,000 રૂપિયામાં વ્હાઇટ કલરની સુઝુકી એક્સેસ. અને પછી જે મિત્રો સુઝુકી એક્સેસ, આ પણ મેગવ્હીલ ડિસ્ક બ્રેકવાળું ટોપ મોડેલ છે મિત્રો. બ્લેક કલરમાં ગાડી છે, પણ આમાં સાદું મીટર છે. આમાં જે ડિજિટલ બ્લૂટૂથવાળો આવે છે એ બ્લૂટૂથ સિસ્ટમ કનેક્ટિવિટી નથી. બાકી મીટર જે સ્પીડોમીટર તો ડિજિટલ જ આવશે, પણ બ્લૂટૂથ કનેક્ટિવિટી નહીં આવશે. આની કિંમત છે, જરાક રસ્તામાંથી રાજુભાઈ સાઈડમાં વયો છો, કેમ કે પાછળથી ગાડી આવે છે તો તમને ને મને બંનેને લઈ લેશે, બરોબર છે મિત્રો. આ ગાડી બ્લેક કલરમાં, મેટ બ્લેકમાં જે એક્સેસ, આ પણ જોરદાર કન્ડિશનમાં છે મિત્રો. આમાંય મેગવ્હીલ ડિસ્ક બ્રેક, 2020નો નવેમ્બરનો મહિનો છે મિત્રો. માનો જરાક સાઈડમાં રહેજે. ઓકે મિત્રો, આજે મોસમ બહુ સારું હતું એટલે અમે સાંજેકના વિડીયો રસ્તા ઉપર બનાવવા આવ્યા છે. રસ્તા ઉપર જો કે ન બનાવવો જોઈએ વિડીયો, પણ જરાક મોસમ અને પવન બવન બહુ મસ્ત છે તો મજા આવે છે. અત્યારે આવી સાંજનો બી આનંદ માણવો જોઈએ ક્યારેક. મારે તો ઘરવાળી નથી, પણ તમારે હોય ઘરવાળી તો એને બે ઘડી ઘડી બે ઘડી બેઠાડી આવું કંઈક હોય તો લઈ જાવ તો તમારા બધા સમાધાન થઈ જાય છે, બરોબર છે. બાકી ઝઘડા તો આખી જિંદગી હાલ્યા કરશે. તમારા ભાઈને છે નહીં તો કંઈ ઉપાધિ છે નહીં, સમજ્યા? રાતના વિડીયો બનાવીએ, દિનાય બનાવીએ, સમજ્યા? એટલે ફરી વાર પાછા એક્સેસ ઉપર આવી જાય મિત્રો. આ બી જોરદાર કન્ડિશનમાં ગાડી છે, બંને ટાયર નવા છે મિત્રો. અને આની કિંમત રહેવાની છે 68,500, 68,500 રૂપીસ મિત્રો. ઓલ ઓવર ગુજરાતમાં, ઓલ ઓવર ગુજરાતની, ઓલ ઓવર ઇન્ડિયામાં જો તમારી પાસે ક્રેડિટ કાર્ડ હશે, નેશનલ ઇન્ટરનેશનલ કોઈ પણ ક્રેડિટ કાર્ડ, બંને ગાડીમાં લોન થઈ જશે મિત્રો. ડીપીની જેવી લિમિટ હશે એ પ્રમાણે લોન થશે. અને જો તમે ઉનામાં રહેતા હોય તો બંને ગાડી ઉપર લોન થઈ જશે મિત્રો. એના માટે તમારે ડોક્યુમેન્ટ રૂબરૂ લઈને આવવું પડશે મિત્રો શોરૂમે. આપણો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટમાં ઉના તાલુકામાં વેરાવળ રોડ ભૂતરાજાના મંદિર પાસે. કાંઈ ન સમજાય તો તમારા ભાઈને એની ટાઈમ ફોન કરવાનો, તમને ઓન the spot answer મળશે મિત્રો. અને આના સિવાયની વિશાળ ગાડીઓની રેન્જ છે મિત્રો. તો મારું પેજ એકવાર જનતા ઓટો ઉના ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, ફોલો કરી લેજો. આવી જ બેસ્ટ ગાડીની ડીલ તમારો ભાઈ લઈને આવતો રહેશે મિત્રો. અને યુટ્યુબમાં વિડીયો તમે ન જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી તમારો ભાઈ બેઠો જ છે એની ટાઈમ.